તારીખ દસ સાત બે હજાર અઢારના રોજ મહંત સ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. સાંજે પ્રમુખ ઉદ્યાન તરફ જતા માર્ગમાં એક સંનિષ્ઠ અને આગળ પડતા હરિભક્ત તેમના પરિવાર સાથે ઊભા હતા. સ્વામીશ્રીએ પ્રેમથી તેમની ખૂબ પ્રગતિ થાય તેવા આશીર્વાદ આપ્યા. તેમનો એક પુત્ર કહું ન કહું, કહું ન કહું તેવી મનોવસ્થામાં હતો. છેવટે તેમણે રજૂઆત કરી જ દીધી, સ્વામી, ઘરમાં ડોગ લાવવાની ઈચ્છા છે તો લાવીએ? તરત પિતાએ કહ્યું, ના સ્વામી, એક તો ઘરવાળા ના પાડે છે અને ઘરમાં મંદિર છે ને આ કૂતરું! શું કરવું નિર્ણય સ્વામીશ્રી પર હતો. સ્વામીશ્રીએ પણ અડધી મિનિટ વિચાર કર્યો. પછી પેલા કિશોરને કહ્યું, છ મહિના માટે લાવવાનું, પછી નહીં. સંતો બોલી ઉઠ્યા, વાહ, કેવો સરસ વચ્ચેનો માર્ગ કાઢ્યો, બંનેનું સાચવ્યું, આવો વિચાર જ ન આવે. ત્યારબાદ સ્વામીશ્રી વીસ ત્રણ બે હજાર વીસના રોજ સ્વામીશ્રી નૈનપુરમાં બિરાજમાન હતા. સવારે કથા બાદ આજના એકાદશી ઉપવાસના સંદર્ભમાં સ્વામીશ્રી આપણા ભાગ્ય છે કે સત્પુરુષની આજ્ઞાથી ઉપવાસ કરવા મળે છે, બાકી કરોડો ઉપવાસ કરે કાંઈ નહીં. આત્મસ્વરૂપ સ્વામી કહે એટલે મોક્ષરૂપી ફળમાં કાંઈ નહીં. સ્વામીશ્રીએ સંમતિ પુરાવી પછી કહે, ઉપવાસ છે કડવા, પણ ફળ કેટલું મોટું છે. મહારાજાની આજ્ઞા કરી જ ગયા છે અને એ ચાલુ જ છે. સત્પુરુષની આજ્ઞાથી ઉપવાસ થાય તેનું કેટલું મોટું ફળ મળે. ઉત્તમ યોગી સ્વામી કહે, ટ્રિલિયન્સ એન્ડ ટ્રિલિયન્સ ડોલર ને છેલ્લે ધામ જ મળી જાય. સ્વામીશ્રી કહે, આ સમજ પડે ને તો કામ થઈ જાય, પકડવું પડે. શબ્દો પકડાય ને તો કામ થાય, નહીં તો રૂટીન પ્રમાણે ચાલ્યા જ કરે. બીજો એક પ્રસંગ છે તારીખ અગિયાર દસ બે હજાર અઢારનો. મહંત સ્વામી મહારાજ મહુવામાં બિરાજમાન હતા. મુલાકાતો આપવા બિરાજ્યા. રોજની જેમ ઝડપથી ને ધારા પ્રવાહથી મુલાકાતો ચાલવા લાગી. તેમાં એક છાસઠ સડસઠ વર્ષના કાકા આવ્યા ને અડંગ બડંગ કંઈક પૂછવા લાગ્યા. સ્થાનિક વ્યવસ્થાપકો અનુભવથી જાણતા હતા કે તેમના પ્રશ્નમાં કોઈ તથ્ય નથી, વળી તેનાથી મુલાકાતો પણ ખોરવાતી હતી, તેથી તેમણે આગળ ધપાવ્યા. પણ સ્વામીશ્રી આવું ક્યાંથી ચલાવે? તરત જ તે કાકાને પાછા બોલાવ્યા. ઈશારાથી પૂછ્યું, શું પ્રશ્ન હતો કહો. પેલા કાકાએ પોતાના ધોળા વાળ થયેલા વાળ તરફ ધ્યાન દોરતા પૂછ્યું, વાળ કાળા કરાવું કે મુંડન? સૌ હસી પડ્યા. સ્વામીશ્રી પણ હસતા હસતા કહે, મુંડન.
તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસ, સારંગપુર. નિયત સમયે સંત શિબિર સત્રમાં પધાર્યા. કાર્યક્રમમાં પ્રશ્નોત્તરીની શરૂઆત કરતા જય ઘોષમાં કાર્યકર સુવર્ણ મહોત્સવની જય આવતા દર વખતની જેમ સ્વામીશ્રી કર ઊંચો કરી બે વાર જય તો બોલ્યા, પણ પછી હાથ જોડ્યા. સંતોએ પૂછ્યું, આ જય વખતે હાથ ઊંચો કર્યો પછી આ પગે કેમ લાગ્યા? પહેલાં એ વાત કરો. સ્વામીશ્રી કહે, કાર્યકરોનો ભોગ.
આટલી મુશ્કેલીઓમાં તેઓ કાર્ય કરે છે. એક એકની મુશ્કેલીઓ જોઈએ તો ખબર પડે અને ઉત્સાહથી પ્રેમથી સેવા કરે છે એટલે. સંતોએ કહ્યું, એટલે કાર્યકરો હાજર નથી તોય આપ કાર્યકરોને પગે લાગ્યા?